સમય જો માત્ર ને માત્ર ખેતી કામમાં અને આપણા મિત્રો સાથે વાતો કરવામાં જો રાખીશું તો આપણા બાળકોમાં ક્યારેય જાગૃતિ આવવાની નથી, એટલું યાદ રાખશો મિત્રો. આ શિક્ષકો છે ને મિત્રો, આ તમારા બાળકો માટે શું કરીએ, ક્યાંકથી દાતાનો શોધી લઈએ તો આ બાળકોનું ગણવેશ મળે, ચપ્પલ મળે, એના કોન્ટેકો કરી કરી અને છેક મેઘરજ સુધી મોડા.
અને તમારા સાહેબો અહીંયા ભણાવવા આમાંથી તમારા પ્રોગ્રામ કરી છે, એ પ્રોગ્રામ સક્સેસ કરી અને એનો અમલ કરવા વિનંતી છે તમામને. અને બીજી કોઈ પોલીસ લગતી કોઈ કાર્યવાહી કરવી હોય, કંઈ કામ કરવું હોય તો કહેજો મને. કંઈ એક તકલીફ હોય.
માં પણ એ આવ્યા હતા અને ત્યાં પણ ખૂબ સારી કામગીરી કરે છે. તો હું પ્રવીણભાઈને વિનંતી કરીશ કે પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરે. પ્રવીણભાઈ.
નમસ્કાર.
આજે પોશીના તાલુકાના સાલેરા ગામ દ્વારા એક જનજાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરી અને આ વિસ્તાર છે અંતરિયાળ વિસ્તાર છે, લોકોની આર્થિક પરિસ્થિતિ પણ ખૂબ ખરાબ છે. આ વિસ્તારમાં ખાસ જનજાગૃતિ અભિયાન આવે એ માટે થઈ અને અજાવા જૂથના તમામ શિક્ષકો દ્વારા એક જહેમત ઉઠાવવામાં આવી છે. અલગ અલગ વિસ્તારમાં જનજાગૃતિ અભિયાનના કાર્યક્રમો થાય એ માટે થઈ અને તમામ જૂથના શિક્ષકો છે એ કાર્યરત છે. ખાસ કરી અને આ કાર્યક્રમમાં તાલુકામાંથી પીએસઆઈ વાઘેલા સાહેબ પણ ઉપસ્થિત હતા, શિક્ષણમાંથી બીઆરસી સાહેબ ભરતભાઈ પણ ઉપસ્થિત હતા, સીઆરસી પદ્માબેન પણ ઉપસ્થિત હતા અને અમારા શૈક્ષિક સંઘના પ્રમુખ અને રવિભાઈ જે જૂથ મંત્રી તરીકે પણ પોતાની કામગીરી નિભાવે છે એ પણ અહીંયા ઉપસ્થિત હતા. ખાસ કરી અને લોકોમાં જાગૃતિ આવે, સરકારની તમામને તમામ યોજનાઓ લોકો સુધી પહોંચે, તે પછી પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, વૃદ્ધ પેન્શન હોય, આરોગ્યની આયુષ્યમાન કાર્ડ યોજના હોય અથવા તો વિધવા સહાય હોય, તમામે તમામ પ્રકારની યોજનાઓ આમ જનતા છેવાડાના લોકો સુધી પહોંચે એ માટે આ જનજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે સાથે બાળકોમાં શિક્ષણ પણ ખૂબ સારી રીતે આવે અને અહીંયા અતિ શિક્ષણ મેળવતા બાળકો થાય એ માટેનો એક શિક્ષકો દ્વારા ખૂબ સારો એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં પોશીના તાલુકાની તમામે તમામ ગામડાઓમાં અથવા તો સ્કૂલોમાં આ જનજાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ થાય એ દિશા તરફ તમામ શિક્ષકો કાર્યરત છે. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
એ સાલેરા ગામે ભાખરબાવજીના સાનિધ્યમાં જે જનજાગૃતિ અભિયાનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો તેની અંદર ખૂબ સુંદર માહિતી પૂરવામાં પૂરી પાડવામાં આવી. શિક્ષણ વિશે, વ્યસન વિશે, વૃક્ષો વિશે અને જે કંઈ સરકારી યોજનાઓ ચાલી રહી છે તેના માટે ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું અને તેની માહિતી પૂરી પાડવામાં આવી. સાથે આરોગ્યની ટીમના મેમ્બરો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. શિક્ષણમાંથી શિક્ષણમાંથી બીઆરસી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. એમણે પણ ખૂબ સુંદર એવી માહિતી પૂરી પાડી અને આ જનજાગૃતિ અભિયાનનો જે પ્રોગ્રામ છે તે ખરેખર ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યો અને ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાંથી ગ્રામ.